તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? આશા છે કે મજામાં જ હશો. તો હું છું આપનો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણે વાત કરીશું વરિયાળીના પાકની, જેમાં આવતો સાકરીયો રોગ અને કાળીયો રોગ. તો મિત્રો, જો વરિયાળીના પાકની અંદર આપણે સાકરીયો રોગ આવે છે, જે આપણા દાણા કાળા થઈને ચીમડાઈ જાય છે અને આપણા દાણાનો વિકાસ સારો થતો નથી, એના હિસાબે આપણે ઘણું બધું પાકમાં નુકસાન થાય છે. તો મિત્રો, આપણા જે વરિયાળીના પાકમાં જે ચક્કર હોય છે એમાં પૂરો દાણો ન થવાથી આપણા પાકમાં ઘણું બધું નુકસાન થાય છે. અને મિત્રો, એમાં આપણે ઘણા બધા ખેડૂત મિત્રો ઘણો બધો દવાઓના છંટકાવ કરતા હોય છે અને ઘણા બધા ખર્ચા પણ કરતા હોય છે, પણ કોઈ ખાસ જોઈએ એવું એમાં રિઝલ્ટ મળતું નથી. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે વરિયાળીના પાકની અંદર દવાઓથી તો થોડો ઘણો આપણે લાભ થાય છે, પણ મિત્રો એમાં આપણે નુકસાન પણ થાય છે. જો તમે પેસ્ટિસાઇડ દવાઓનો છંટકાવ કરો એટલે આપણા પાકની અંદર મધમાખી ઓછી આવે છે, અને જો મધમાખી ન આવે તો વરિયાળીના પાકમાં મધમાખી ન આવવાથી ન વધારે નુકસાન થાય છે. જો મધમાખી વધારે પ્રમાણમાં આવે તો આપણો પાક છે એ સારો એવો થાય છે અને દાણો પણ સારો થાય છે. તો મિત્રો, આપણે વરિયાળીના પાકની અંદર બને ત્યાં સુધી જો ધ્યાનમાં રાખીએ જેવી કાળજી હોય તો એ છે આપણે વાવેતર મોટા પાટલે કરવું. અને બીજું છે મિત્રો કે એમાં જ્યારે ચક્કર આવવાના શરૂ થાય પછી નાઇટ્રોજનયુક્ત ખાતર ન આપવા. અને મિત્રો, પુષ્કળ પ્રમાણમાં આપણે મધમાખી આવે એવી દવાઓનો છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને સારો એવો લાભ થાય. તો મિત્રો, જ્યારે આપણે વરિયાળીના ફ્લાવરિંગ સ્ટેજ હોય, ચક્કર આવવાના શરૂ થાય ત્યાર પછી જો દૂધ અને ગોળનો છંટકાવ કરીએ તો પણ સારો એવો લાભ થાય છે અને મધમાખી પણ વધારે પ્રમાણમાં આપણા પાકમાં આવે છે. તો મિત્રો, સાકરીયો રોગ એ એક દેહ ધાર્મિક ક્રિયા છે, એટલે એને મહદ અંશ સુધી કંટ્રોલ કરી શકાય. કોઈ ફૂગનાશક સારા એવા જો છંટકાવ કરો તો, બાકી એ રોકી શકાતો નથી, એટલે એવા ખોટા ખર્ચા કરવા નહીં. અને હા, જો અનુકૂળ હવામાન ન હોય તો એના હિસાબે પણ આ રોગ આવે છે. અને મિત્રો, જો તમે પિયતમાં ને એ થોડી ઘણી કાળજી રાખો, થોડોક પાકનું અંતર વધારે હોય તો સારો એવો પાક થાય છે. અને જ્યાં એનું હવામાન અનુકૂળ હોય ત્યાં તો સારો થાય જ છે પાક, પણ જ્યાં હવામાન અનુકૂળ ન આવે એવા વિસ્તારમાં આ નુકસાન વધારે પ્રમાણમાં જોવા મળે છે મિત્રો. તો ખેડૂત મિત્રો, જો આ વરિયાળીના પાકની અંદર આપણે વધારે પ્રમાણમાં મધમાખી આવે અને હવામાન સારું એવું રહે તો આપણે ચક્કર સારા એવા થાય છે, નહીંતર આ નુકસાન થાય જ છે. અને વરિયાળીનો પાક જ્યારે મિત્રો મોટો થાય પછી આપણે એની અંદર દવા કે કોઈ પણ કાંઈ વસ્તુ કરી શકતા નથી. જ્યારે નાનો પાક હોય ત્યારે આપણે દવાનો છંટકાવ પણ કરી શકીએ છીએ અને જે કાંઈ ટ્રીટમેન્ટ કરવી હોય તે કરી શકીએ છીએ. તો મિત્રો, આપણે જ્યારે મોટી વરિયાળી થઈ ગયા પછી એને જરૂર મુજબ પિયત આપવું અને એકાંતરે એક નહીં એક પાટલામાં પિયત આપવું અને નાઇટ્રોજનયુક્ત ખાતર ન આપવા, આવી બધી જો કાળજી રાખીશું તો આપણે થોડુંક ઉત્પાદન વધારે લઈ શકીશું. તો મિત્રો, આ હતી variyali ni mahiti. અને તમારે કેવું છે આ રોગમાં કોઈ સારો એવો ઈલાજ હોય તો કમેન્ટ કરજો મિત્રો. મેં મારા અનુભવ તમને જણાવ્યા, તમે તમારા અનુભવ જણાવજો મિત્રો. તો ભલે ચાલો મિત્રો, ફરી મળીશું કંઈક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન.